જનતા ભોળી છે અને જનતાને બ્લેકમેલ કરતા ચહેરાઓને જનતા ઓળખી નથી શકતી. આવા ચહેરાઓ, આવા નેતાઓ કે જે પોતાના કૌભાંડોને છુપાવવા માટે થઈને, પોતાનો વિકાસ કરવા માટે થઈને વારંવાર પાર્ટીઓ બદલતા હોય છે, દળ બદલતા હોય છે. અને આવો જ એક ચહેરો છે ધારી બગસરાના ધારાસભ્ય જે વી કાકડિયા.
પણ એમ નહીં, તમે એને કઈ કોઈ જાતનો વહીવટ ન કર્યો એમ કયો હોય થઈ ગયો.
નહીં નહીં, એમાં શું થયું તે મને 2.5 લાખ રૂપિયા જયારે લખાણ કર્યું ને ત્યારે મને કાંઈ નથી આપ્યું. હાઈકોર્ટમાં આ તમે કહો છો ને મને હુકમ માંગ્યો.
હા,
ત્યારે હું સહી કરવા ગયો હતો ને, ત્યારે મને એક રૂપિયા નથી આપ્યો.
હા, બરાબર. મેં પ્રેમથી મળવા બોલાવ્યા હતા.
હા,
બરાબર છે. તો તમને એ હાઈકોર્ટમાં લઈ જતો તો જે જે મેટર બની, મેં ત્યારે એબીપી ચેનલમાં આપ્યું હતું. ચૂંટણી પછી મેં એના ચૂંટણી પહેલા વિડીયા વાયરલ કર્યા હતા, પત્રિકા છપાવી હતી, તો તમે તોય મારો કોન્ટેક્ટ ન કર્યો. પછી એને તમે જ્યારે હાઈકોર્ટમાં ગયા ને ઓલા પછી મેં હાથ પેપર સીટ્યા હતા. મામલતદારે ગેરકાનૂન કબજો કીધો એટલે 2 વર્ષ પહેલા હાથ પેપરમાં આવી ગયું હતું 2 દિવસ સુધીમાં કે કોંગ્રેસી ધારાસભ્યનો સરકારી જમીનમાં ગેરકાયદેસર કબજો આવી ગયું હતું. પછી મારી વાત સાંભળો, પછી એ તમને હાઈકોર્ટમાં લઈ ગયા. પછી હાઈકોર્ટમાં લઈ ગયા પછી એને એ પહેલા એને લેખિતમાં જવાબ આપ્યો મામલતદારમાં કે જે વી કાકડીયાએ કબજો છોડી દીધો છે આ જમીનમાં, બરાબર છે? તો એ કબજો એ કે પછી પ્રાંત અધિકારીને મારા વાત થાય એટલે પ્રાંત અધિકારી કે મેં ગણોતિયાને કબજો આપી દીધો, બરાબર છે? તો આ કબજો અત્યારે હાલમાં કોની પાસે છે?
એની પાસે છે ને.
કોની પાસે? જેવી પાસે. તમારી પાસે નથી ને?
ધારી બગસરાના ધારાસભ્ય જે વી કાકડિયા 2017માં કોંગ્રેસમાંથી ભવ્ય જીત મળી. જીત મળ્યા પછી જનતાનું તેમને સમર્થન હતું, જનહિતના કામ કરવા જોઈએ. જનહિતના કામ કરવાને બદલે પાર્ટી બદલી. શા માટે પાર્ટી બદલી? જનતાનો વિકાસ કરવા માટે?
એમની જે વાતો હતી એ જનતાને બ્લેકમેલ કરવાની વાતો હતી કે હું ભાજપમાં જઈ રહ્યો છું તો આ વિસ્તારનો વિકાસ થાય, સરકાર સાથે જોડાઈને હું આ વિસ્તારનો વિકાસ કરી શકું. પણ આવું નથી, કંઈક જુદું છે. અને ભાજપ પણ ભ્રષ્ટાચારીઓને સાચવે છે, કૌભાંડીઓને સાચવે છે. જ્યારે કૌભાંડીઓ અને ભ્રષ્ટ નેતાઓની જ્યારે પણ કોઈ પણ નબળી કડી એમની હાથમાં આવતી હોય છે ત્યારે એની દુખતી રગ દબાવવામાં આવતી હોય છે. અને આવા કોંગ્રેસી ધારાસભ્યો, આવા કોંગ્રેસી નેતાઓ ત્યારે ભાજપની અંદર જોડાઈ રહ્યા છે અને પાર્ટી બદલી લેતા હોય છે. અને આવો જ વિષય છે ધારી બગસરાનો. આ વિસ્તારનો વિકાસ નથી થયો એની પાછળના જો કોઈ કારણ હોય તો આ વિસ્તારના નેતાઓ છે જે પોતાનો વિકાસ કરી રહ્યા છે, પોતાના કૌભાંડોને છુપાવવા માટે થઈને ભાજપનો ખેસ પહેર્યો હતો એ જેવી કાકડિયા. અને એ જેવી કાકડિયાના કૌભાંડો હવે બહાર આવવાના છે. જે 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 એમના કૌભાંડો છે એની બધી કુંડળી હવે બહાર આવી રહી છે.
ખર્ચો કર્યો, હું તને કહું, બરાબર? તો તમને મને કેમ ન મળ્યો? એ કેસના કાગળિયા તમામ મેં કઢવી લીધા હતા. તમે જે ડોક્યુમેન્ટ રજૂ કર્યા ને, તમને કહું, એ કાગળિયા મારી પાસે બધાય મેં કોર્ટમાં જ કઢવી લીધા અને અહીંયા બેઠા મેં ઓનલાઈન કેસ જોવડાવી લીધો હતો. તે પછી મેં 31/8 અરજી કરી દીધી ઓનલાઈન હું, અને એ આ લોકોને મળી વતન ગઈ કલેક્ટરમાં. અને કલેક્ટરને મામલતદાર વિરુદ્ધ તમે કેસ કર્યો, કલેક્ટરે મામલતદારે એમાં જવાબ રજૂ નથી કર્યા. જો રજૂ કરે તો હાઈકોર્ટ એને હાંકી નાખે ને, ભાઈ તમે અહીંયા બેઠા બેઠા શું કરો, ચાલો કબજો લઈ લો. અને કબજો કોની પાસે છે અત્યારે? તારી પાસે છે? હે?
નહીં.
તો જેવીએ લેખિતમાં મામલતદારમાં જવાબ આપ્યો કે મેં કબજો છોડી દીધો.